ઓટોમેટિક થઈ ગયું લે. હાય એ હાય, એટલે પેટમાં તો દુખાવો પડ્યો અસુબાનો. બાબા, એ બાબા, ભાવેશા,
હા કાકા, શું થયું તમને?
લોટો ભરતો આજે પાણીનો.
હા
અસુબાનો તો મારે દુખાવો પડ્યો. લાય કરે જલ્દી.
લે, શું થયું કાકા?
અ
શું થાય તમને કાકા?
એટલે દુખાવો પડ્યો પેટમાં, શીખર બહુ થયો.
હા તે હું પેલા કાળબા બોલાતા હતા.
બોલાતો જે જજે.
હા કાળુબા, ઉભા રહો.
અરે તો જોઈ લે તું ઉતાર ઉતારો.
આ હું તમારા ઘેર જ આવતો હતો.
ચમ મારા ઘર વાળો મારે તો આમ આવ્યો તો મારા ખેતર
હા તે ખેતર ઘેર જઈને આવ્યા, પણ ખેતરમાં આવતો હતો.
તે શું થયું?
આ પેલા મારા ભાઈ ને ઉલટી કરતા હતા.
ચમ થયું?
ઉલટી શી ખબર ખબર નહીં, યાદરા ચીતા પછી ઉલટીઓ કરવા માંડી,
એટલે એને હું થયું? હમણાં સુધી તો હમો હતો એ ડોહો. હા, શું કરી દેવો?
ખબર નહીં. અને હા
ઉલટીઓ કરી ખાઈ ગયા છે મફતનું ભાઈ, એવું જ થાય ને. લે
જલ્દી જલ્દી
એટલે હું ઉતાર વાર છે હજી તો, હજી તો ઈ કામ.
તો વાર્તા પેલા જલ્દી તે કથી હોય ઉલટી ખબર નહીં.
શું થયું છે? કોઈ મારવા તો નહીં પડે લે. લાડવા ખાવા થાય.
મહિના નાખવા મારા કાકાના જીભે જીવાણવાના.
અરે નહીં મરી જો, વાર છે હજી તો. આ મરી તો તો લાડવા ખાવા થાય.
ઓ બાપા રે,
મરી ગયો.
હું જીવ ગયો?
કાળુજી, મને પેટમાં દુખાવો પડે છે, કહું થયું
હા, હું જીવ હું મરવા તો નહીં પડ્યા?
એટલે મરવા જ પડે એવું લાગે.
પટી ગયો, જીવ જતો રહ્યો તમારો.
ધો જતો તાન જતો રહેતો સૌથી સારું વળી.
હવે લાડવાના તૈયારી હો.
તમે લાડવા ખાજે તમે તાર.
હું જીવ ગયો? હરખું ગયો? હું તો મજાક કરતો હતો.
અરે યાદરા ચીપતો તો શીખ હસુબાનું શું થયું? પેટમાં દુખાવો પડ્યો, શી ખબર શું થયું?
તમારે શું થયું અશુભાનું? નક્કી કોક પેલું લાગે ના. શું દુખાય? જબર દુખાય?
જબ્બર દુખાય એવું.
એટલે ડૉક્ટર બોલાવો.
ડૉક્ટર બોલાવતી જડો દવાખાને જઈએ ના આવે તો, પણ હું તો નહીં આવ્યો.
ચમ?
કોઈ બોલાવો ડૉક્ટરને કે.
પણ ડૉક્ટર શું થાય? તમે આવું દુખાવો થાય જ જાય ઘરે થાય. હમણાં વચમાં જતો તો તાન હવે એનો ડૉક્ટર નહીં બોલાવો, આપણે દેશી ડૉક્ટર બોલાવીએ, બરોબર ને?
હવે વચમાં એવું થયું. હું કહું ચમ દેશી?
એટલે આપણે પેલા ભુવાજીને બોલાવીએ તો આ ઘરમાં જોડાઈએ.
હા તે બોલાવો, બોલાવો તે શું કે એ વળી.
શું આ તારે અત્યારે દાદા મોદા પડવાની.
હા તે બોલાવી દો
બોલા, લાવજો ફોન, લાવજો ફોન. મારતો તો નહીં
ફોન. હવે ભાવા ઘરમાં પડે ફોન આલજે.
હાર લેતા.
બતાવજો માફિયો. બોલે પેલા આપણા હું નામ એ તો એને બોલાવીએ, ચાલે ને?
બેહો કે ચમ ઊભા થઈ ગયા?
તમે કોઈક કર્યું હોય છે એટલે
કશું મેં તો કર્યું નહીં. અમે તો શું કરીએ કયો?
કોકનું મફતિયું ખાઈ ગયા છે એટલે.
ના રે ના, અમે શું લ્યા ખાઈએ.
હું ના રે ના. એટલે આ ડોલો જબર મોદો પડ્યો, લે મરવા પડ્યો લાગે. મને ભૂવો બોલાવવો પડશે ને કાજો મરી જા. પાસવર્ડ હોય તમારો? હજી ગયા છે તો એ પાસવર્ડ રાખવા મિલતા નહીં. કોણ જોઈ જાય તમારે?
અલે પેલા ખબર મેં નહીં માર્યો.
લે ખોલજે પાસવર્ડ. ખોલ્યો? લે નંબર નહીં હોય તો આમાં. હેલો, હા બુઆજી બોલો ને. આપણે થોડી જરૂર હતી તમારી. હા, કઈ એક જબરદસ્ત કેસ આવ્યો. હા, પેલા પાળ ઉપર રહે ને પેલા હું ના વિજુજી રહે ને, ઘેર આવો ને. અત્યારે હાલ આવજો, મરવા હેડે એરા લાડવાની તૈયારીમાં હોય. જલ્દી આવજો ને, જતા રહે. હા રેડો જો આવી હે રે, બરોબર ને?
હા આપા દો.
હા, એટલી કરીને કીધું તો ચપટી ભાઈ માટી ખવડાવવાની હે તો તારા પેટમાં દુકાન બંધ થઈ જાય હાલ માટે.
અલે આવો ચિયો ભુવો જ મારે છે ચપટી ભાઈ માટી ખાવા કે ભુવો પછી શું હ?
ઉભા હું માટી લાવું. લ્યો.
અલે માટી તો ના ખવાય, ભુવાન આબા દે ભાઈ.
અલે હાલ આમાં દુખાવો મટી જતા એ ચેક કરો ખાલી.
એ ભુવાન એ ભુવાન આબા દે નહીં માર માટી.
લ્યો ચેક કરો લ્યો.
અલે માટી કચર પર ના ના, અરે ના ખવાય એમ નામ.
અલે થોડી
અરે ઉખન
અલે કરો ને હોય દુખાય. લ્યો ઓછું થયું કે ના લ્યો ખાલી અડાડીમાં.
કશું ઓછું થયું નહીં, તું મોઢું બગાડી તમે તો.
અલે કમ્પ્લીટ થયું. હું જો બોલવા છે થયું ઓછું? જો હવે રાગુ રાગુ થા. થયું કે ના થયું? લાગે ને ફરક?
કશું ફરક નહીં થયું એમના એમ. હ
જો રાગુ રાગુ થા. હા પડે ફરક પડ્યો કે ના પડ્યો?
ફોન કરો ફેર.
ઓછો થયો કે ના થયો?
આદન ચોક દેખાડો ખાવાનું કે તો ખાઈએ.
તું હું ફોન કરું.
ભૂખો
આ ભુવાજી આ ના પાડી માટી ખાવાની તો શું કરશો હવે? સોન ખવડાવું? ખાવાનું સોન તો હવે ખાઈ ખાઈએ તો મારે ખવડાવવું છે ને. હા ભુવાજીએ સોન કીધું, આખો પોયલો ખવડાવી દો. જો હા તમારી જ છે ને બેસો ને
ઓહો ભેહો મારે
જજે લે, પેલા બે ગડગુડે લેતા છે, પેલી રેલી ના પડે એ થોડું કોમ.
શું કરવું હે? એ અલે એ ઓય પાછો એ.
અલે લેતા કે લે, અલે લેતા નહીં હો કેતા તું ઊંઘ
અરે હું કરવો લે તમારે?
અલ્યા
બેસ, શું કરવો તારો?
તો તું મારે હાલ દુખાવો દુખાતો. પેલા ભુવાજીએ કીધું હતું કે સોના હુંગારાને કીધું હતું ખાલી કહો કે હુંગાજો કે ઓછું થઈ જા.
એ નહીં, મને મને ઉલટી આમ વધારે વોમિટ થાય, રવા દો.
હા તે હોય આમાં આવે જ છે.
તમારે તો શીખે ભૂવો શું કોઈ મારે બધું ઊંધું ઊંધું કોનો આવ્યો?
જો આવ્યો મેસેજ આવ્યો તો મેસેજ આવ્યો, હાલ જ આવું છું, હજી પાળ ઉપર ચડ્યા તો
હા બાદો
હાલ જ આવે. પેલી દેખાય જો, પેલા દેખો દેખો ઊંઘો કે તમને તો પેટમાં દુખાય પા જોવી અધર થઈ થઈ આવે.
બસ વસે તમે પૂછી લ્યા,
હું લેતા આવું પાળ ઉપર થઈને ઓમાય એટલે તમે બધું થાય નાટક
નાટક નહીં કરતો હું.
તો.
શી ખબર છે? હા
હવે પેલા ભુવાજીને બોલાય તો કમ્પ્લીટ થઈ જા. અલે આમાં કે લે એમાં કે તો
એવું આ આવ્યો.
હા કમ્પ્લીટ લાગો તમે તો. હા માં બધું લઈને આયા. હા રહ્યા જુઓ, ચેક કરજો. આ તું સોન ખવડાવવાનું કીધું ને તો એ ના ખાધું, બોલો માટી એ ના ખાધી.
એ તો ખવડાવવાનું હતું બુડા, એનથી તો મોટા તારે અડધી દવા તો એરી જ છે.
અરે ના ખાધું શું કરે કયો નતા મોનતા શું કરશું કે આવો?
આવો ભુવાજી, આવો બેહો
તમે પેલા ખવડાવી દેજો, એવી વસ્તુ કરી દેજો પેલા.
બેહજો. શું કરવું?
તમે કીધું તું એ
એટલે પેલી વિધિ કીધી હતી એરી એવું માટી ખવડાવવાની,
માટી ના ખવડાવે, તમે કેવી વાતો કરો?
એનથી તો મોટા હતા ને.
શું કરશું કયો?
તે માટી નાખો, સોન નાખો તો શું ખો તમે?
હા તો પડી જજો.
ઓવો કોક
ભાઈ તમે ચમ હવે આગળ ગાલ દો?
પેટમાં દુખાવો બંધ થઈ ગયું.
પેટમાં તો દુખાય થોડું થોડું બા થોડું.
શું કરશું કયો?
લેબુ પડ્યું, લેબુ
લેબુ નહીં પાટ ઢાળશું,
ઢાળો તે
વકાણ ઢાળશું ને.
કને ઢાસી ચોકન ઢાસી બીજે
હા તાન એ તો આમ પડેલા બધું ટાટિયું બાટિયું લાય ઊભા
ના એટલે હું ઢાળું આમ તો ઢાળેલો.
પાટ ઢાળવાનો.
ખાટલામાં ના મજા હું લેતા ઊભા રહો.
એવું તો શું થયું તમને?
ઠીક હવે ભુવાજી શું થયું? સુબાને યાત્રા તો પેટમાં દુખાવો પડ્યો.
કોઈ વળજી તો નહીં?
ના વળજી તો કોઈ નહીં.
હા, પાટ બાટ ઢાળી પછી ખબર.
એ હોય લે તો ના આવી પકડા ટાટિયું જો ના. હા જોજો રખડવા માટે
શું કરતો હતો લે તું?
પકડો કરો મારતું.
હવે લાવવું સાલ બાલ પાછળ
કશું એ નહીં લાગતું. આપણે માળા, હા માળામાં જોઈ લઈએ.
માળા ના ચાલે, ઉભા પાંચ દાડામાં કોક લાવું હું.
એટલે મારે ચારે ભુવાય ભૂઈ એ કે પાટ ઢાળ્યો કે પછી ઘઉં પણ નહીં એવું જ લાગે મને. એ આ ટાટી કે સારું લાવે, ઘઉં બધા બાંધી જાય જો પડો પડ્યા ટાટિયા. હા બુવાજી, બીજું કોઈ કામ નહીં કરતા કો તમે?
હા કરીએ.
શું કરો?
એક જણા પાડો વળ્યો તો લસકો લસી મેં લે હતો.
એટલે આ કેવી વાતો કરો તમે?
અરે હો ગાયો પાછી વાળી હતી મેં હવે નેડિયામાં.
ચોથી વાળી હતી? અરે એ તો હું એ વાળી દઉં, વાત કરો.
શું વાર છે હેડો અંગાત ખાલી ખબર
અલે હો ગયા તો ધોકો લઈને ઉભા જતી રહી.
લે લે આ લાવ્યો હડો.
ધોકો લઈને આવી ગયો.
લ્યો
હું લાયા?
આ દોણા ધોવા માટે.
મોટા મોટા લાવજો ઘવાના.
હા જો એરંડા લાવ્યો હું, તમને દેખાય ખરા ને એટલા.
અલે હું અલે એરંડા તો વેણ વધારો ના થાય.
લે લે તારો પાટ ના મળે. લ્યો પેલું
અરે ભુવાજી, આ તો એરંડા લઈને આયા છે.
એ તો એરંડા તો આપણે.
એ તો વીઆઈપી લઈએ, વીઆઈપી
એ વળી કેવા વીઆઈપી?
એ તમારે ના ખાવા પડે.
લ્યો બેહડો હોય
લ્યો
આમાં બી આવું, સાઈડમાં બી આવું,
જો બેવું હોય
ઉપર બેહો ના કરતા.
ઉપર બી આવું કીધું.
ઉપર નહીં હોય કમ બે હક કાલ પર સાઈડમાં આવી તમે પણ
લ્યો હતા.
હા જો ને નહીં ચાલે આટલા.
એકાદ ના નહીં ચાલે.
દાદા
શું થયું કે તમે આવું
લે આ ચો ઈવળો બીવળો ઉપર નાખો હોય કણ ઉપરથી પડી નહીં, તમે નહીં નાખો.
લે લે કરો હળો જલ્દી તૈયાર.
આ મિલાવજો જરી.
હલવી દે કોણ કઈ બસ.
લ્યો
એક બે ત્રણ ચાર પાંચ
હું જુગ્યો હા લ્યો
વધાવો. તે ચોક લડેલા હા બોલો.
આ તમે દોણા ગણી નાખો. ચોય લડ્યો નહીં હું તો, મારો લે લડું.
હા જો કમ્પ્લીટ પોત
કલમ હાચી આવી છે.
લે હું આલું,
હાલજો
લે હાલો તમે હાલો, હાચી હાલો કલમ.
હું આલું કયો?
જે આલુ હોય તમારે.
લ્યો તમે વેણ જો આવ્યું કે નહીં?
વધાવો આવ્યો.
સ લ્યો સ સ લ્યો
વેણ દેખાતું નહીં ચાર દોણા. હું મારે તો કોઈ દુઃખ નહીં જો, એટલે વેણ આવ્યું કે ના આવ્યું કે બોલે
તો તમને આ દુખાય હે ચમ?
શી ખબર ખબર નહીં.
હવે પોતરી મસાલો આવ્યો તારું દુઃખ ઘટવા આવ્યો.
અલે ઓણ થાય અલે
એટલે આ પોટરી મસાલો આવ્યો, તમારે દુઃખ કાઢવા આવ્યો.
તમે લડેલા વાલે છો?
ના રે ના, આમાં લે લડવું પડે.
આ ચો લડી હોય તો બધા મારી ચોકન લડવા જોય ખબર છે તો.
કોણ મારે મને કોઈ ના આડી કહો, કોઈ હાથ તોડાડો.
મારી વાત સાંભળો.
હા ના રે ના,
તાર ભાઈ ભાઈ હતો એ કે
હું નતો હતો તો ખરા વિદ્યા પેલો હતો કડવો
ચિયો એ તો કઈ નો જતો રહ્યો હ. એ તો હવે એ વાત હવે વચન વચ્ચે આવી.
જતો તો તમે કાઢી મેલ્યો તો.
એ તો મેં ગાડી મેળવી. શું હતું તે એનું?
એ બુધાલાલ મેલીને જતો લે.
બુધાલાલ ને? અલે બુધાલાલ તો હું ગઈ ખાઈ જાઉં દુકાનથી લાઈ લાઈને.
ચૂનાન ટોટી પડી રહી છે એની હોય.
તે ચૂના તૂટી હોય
એટલે ચૂના ટોટીમાં જ બધું આવું થયું હતા જો તો તાન બોલ મસાલા આવું થયું
ચમ
ચૂના ટોટી વાકમ ભૂલીને ગયો તો એ રહ્યો.
એવું છે? આમ તું કયો મસાલો હોય, પોતરીનો પીળો કે ધોળું પાઉચ?
White pouch.
White pouch, હા હા બરોબર. તો કયો આનું શું થયું?
ઈવને દાવાનો ડખો પડ્યો છે બેવાન, ઓઠી પડી છે બરાબર નહીં.
વાત સાચી વાત, માણી કાઢી તો મેલ્યા હતા, યાદ છે?
એટલે મારે હું હાલવાનું એમ કે છે પેલા
હું હાલવાનું કયો એમ બોલાવવા પછી
કશું નહીં, ઈવન બોલાય ના બેવાન રાગ કરાવવો પડશે.
આ તો આવો તો કાં વધવા જાય
એ તો ના આવે હોય તો ચોકણ એને મને તો ખબર હે કે ચો રે હ.
તો ગમે તે કરો પણ તમે બે રાગ કરાવવાનો હ.
તે તમે ઉજ્યા લ્યો
એમ કે પોતરીના મસાલા તું એમ કરીને લેતા તું
મુજી ના લેવા જવું
તો તું પોતરીનો મસાલો ચીરા કહેવાય?
એ તો કે હવે હું પંચાયત લેવા જવું, હવે જવું પણ લેવા.
પણ આને ઘર નહીં જોયું, તારા લઈને આય, તું જોડી જા ખા પછી લઈને આય.
એ મસાલો છે ના ખાઈ કર.
એ તો ખા, તમે તું મસાલા લઈને આય. કોણ આવી? ચૂનાની ટોટી આવી?
તમાકુ ખા
વાહ,
જો ચૂનાની ટોટી આવી લ્યો, ચૂનાની ટોટીને મોકલો તો જા લઈને તારા ભાઈને લેતા આવશે તો મોકલો, તમારે કેવું પડે.
ચાલો ચાલો ચોકણ મોકલું તે મોકલો કીધે. મને તો આ બધો નહીં ખબર પડતી, તમે મોકલો કી, હું તો બેહી રહ્યો શાંતિથી.
આજે ચૂનાની ટોટી તું લઈને આવે ને,
જોવું પેલા
જોવું નહીં ભાઈ ફાઇનલ કે કી
જો આ પેટમાં દુખાય ને અને એરીએ
તાણ આ જોજે આ ઓગળીમાં તો ઢંઢ આ ફૂલ કેવી થઈ ગયો ફ્રેક્ચર થઈ ગયું.
એ કોકની ચૂનાની ટોટી ખોય એટલે એવું થાય.
તે મને તો ખબર હતી કે આવું થાય. એ તો બધું ખાઈએ, હું તો ખાઈ ગયો બાર મહિના પહેલા ખાઈ ગયો.
ચૂનાની ટોટી તો જતી રહી લ્યો.
હવે બાર મહિના પહેલા ખાઈ ગયો તો હવે હું
બોલાવો બુધાલાલને બોલાવો. હા હેડ બુધાલાલ,
વધારે ના પાડા આપવાનું,
ચમ ના પાડે?
ના પાડે કે ના હોજ્યાલું કે એના રાગ કરી તો જ
રાગ કરશો તમે?
હા તે બોલાવો કીધું પણ એ તો બોલાવો તો ખરા.
રાગ કરવો પડશે ભાઈ તો.
એ ચૂના તૂટી
લેવા લેવા તમારે જવાનું હોય.
હવે પેલા બોલાવો તો ખરા.
લે આવા તો હું તો ચોકણ પણ મેં આ ઘરે જોઈ નહીં એનું ચોકણ રે તો જેમ રીતે બોલાવો જવું વાત કરો તમે.
એ હું તમને ઘેર જઈને ફોનમાં કહે બધું એડ્રેસ,
એ તો ઓન કહી દેજે ને તે
હું તમને ઘેર જઈને કહે
હા તેવું કરજો
તો ફોન રહેવા દો, હું ત્રણ ચાર દાડા મોજીને રહેશે.
તો બરોબર.
રાશન ભાઈ ફાઇનલ કયો લાવ્યો હોય એમ
હું એકણ ત્રણ ચાર દાડા ફાઇનલ. હું કાળોબાન ફોન કર્યો પછી હોજી ગઈ એટલે.
તે એવાનું હોય કણ એવું હુદવા જ કોઈ કણ જ આવી સીધા.
એમ નહીં, તમે એવું કરો કે હેડે હેડે ઘેર આવીને ઘેર આવીને અમે તમને ફોન કરીશું, ચાલે ને?
હા તોય ચાલે.
બરોબર ને? તો તો બુધાલાલને કહીને એવું કયો.
હા તો ભાઈ તમે આવી જજો.
તો સપના ઈવન કેવરાવું તાર અત્યારે હુઈ રહ્યા તો.
હા તે
અરે થાક તો તાર બીજો ડોહો બોલાવે
લાવો બુધાલાલને લાવો.
એટલે બીજો ડોહો ના થયો લે, હું એનો ભય થઉં.
તો ભાઈ થયો તાર તું.
હવે તમને આ આ ભોગો ચમ આવો બધું દોઢ દોઢ બોલો.
ચમ વાત તો સાચી હે, પણ તમારે તમે કરી હોય તો ભોગવવું જ પડશે કે
એટલે હું એનો ભય થતો કે ડોહો આવતાર બીજો ડોહો બોલાવો.
છે તો ધૂણા એટલે એવું જ કે બુધાલાલ આવી એટલે બુધાલાલ તો એવું જ કે ને.
હવે એ તો મારી ડોશી બીજી હતી કોઈ બોલાવો બોલીએ
એટલે પણ બુધાલાલ એવું જ કે તમે સમજતા નહીં.
હા મોકલજો તમે, જાય મોકલો.
એટલે ત્રણ દાડામાં આવજે ને હોય બીજે ડોહો બોલાવો તને,
હા બુધાલાલ તો
એટલે આ તો સપનામાં કીધું લેવાને તો
આવજે તું.
ચલો લાવશે બુધાલાલ લાવશે, તમે શું કરો?
સપનામાં કહેવા નતા કે, પણ સપના કહેવા કહેતા આ તો દાડો દી.
એટલે ઓને કેટલો કેટલો કામ કરે ખબર હે?
હેડે હેડે વિજ્ઞાન ડોહા ઘેર આવજે.
એ તો કોમ તો કર્યો છે, મને તો ખબર.
તો તાન
આવશે રહ્યો.
બસ ને, તો આવશે તો શું કરશો? ઘેર બોલાવશો ને પછી ભાગ માગશે, ભાગે આલવો પડશે ઘરમાં.
હવે તે આબા દેજો તે ચમો ભાગ. અરે આ તો ઘર મેં મારા પૈસા બનાવી છો કે ભાગ આલો, એને રહેવું હોય તો બનાવશે નવું.
ઘરમાં તમા ઓ તારે ચોકન ડોહા, હું જોઉં તાર
દુઃખ મટાવો તો બધું ના હોય, ભાગે આલવો પડે,
હું જોઉં તાર તો ઘર સચ કર.
ચીવ
એ તો તારનું ઘર તો ચો બનાવી દે,
અંદર અંદર બધું પ્લાસ્ટર પ્લાસ્ટર મી કરાવ્યું.
કશું કરી નહીં. મેં રોજ આવું નહીં ખબર. આઈ જો બનાવવા
ભાગ તો હું નહીં આલું, જો આબુ તો આવે ને એને ચૂના તૂટી જોતી છે ને તો હું આલી જતો રહ્યા રહ્યો.
ભાગ તો આલવો જ પડશે.
ચુનાન રોટી નહીં, એના આબાનું બોલાવવો જ પડશે તમારે.
એ તો જોઈએ હવે વિચારું હું.
વિચારવાનું કોઈ નહીં, દુઃખ મટાડવો તો એવું કરવું પડશે તમારે. મને બધી રીતે ભાગ આલવો પડશે તો તમારે દુઃખ નહીં જાય, ભાગ નહીં આલો તો.
શું ભુવાજી હું તે તો આવે ને હું ચૂના તૂટી આલું એટલે ભાગ જતો રહ્યો.
એવું છે તો
આ ભાગ તો પેલું દુઃખ જતું રહે.
જૂના ટોટી ના મેળ આવે
ભાગ નહીં, બધું આલવું પડશે. આ ભેંસોમાં ભાગ આલવો પડશે, ઘરમાં ભાગ આલવો પડશે.
ચમ એવું? એટલે ભેંસો તો હું મારા પૈસા લાવ્યો છો તે આલું.
તો કે તમારા પૈસે રહી.
અરે એમાં ભાગ તો આલવો જ પડે કે.
ના રે ના, એ તો લાવ.
હા તે ઘરમાં તો આવશે ને, ઘરમાં આલવાનો તમારો ભાગ
હા તે ઘરમાં તો આલ્યો, હા તે ઘરમાં તો આલ્યો, વાંધો નહીં, પણ જતા આ દુઃખ મટાડો તમે.
તો બરોબર ને.
હવે તમે ઇવન ભાગ નહીં આવે તો ભોડું ફૂટી જાય તમારું ભાવ.
એટલે ફોડું તો ચાલ ફોડવું નહીં.
જો તો અમે લાડવા ખાવું તમારા ભાઈ.
હોવ તમારે લાડવા ખાવા બોલાવજો,
હા તે ઈવન કહો કે ઘરનો ઘરમાં ભાગ મળશે, બાકી ભેહમ તો હું ભાગ નહીં આલું.
હા એ તો આવશે એટલે પછી આપણે વેચ્યું બરોબર ને.
હા તે તો વાંધો નહીં.
એ તો હું વેચી લે.
ખેતરે એનો તો વેચી માર્યો પા, વેચીને પૈસા લઈને જતો રહ્યો.
હા તો એ તો વાંધો
એ તો એના
ખેતર એનો તો નહીં,
નહીં, એ તો કરશું
ભાગનો વેચી મારે ને તો આ ભાગનો ગણાય.
એના ભાગનો વેચી મારા તો માર જોડી મારા પર મારા ખેતરમાં ભાગ ના કહેતા.
બરોબર. જો અત્યારે આ બધું કમ્પ્લીટ કર્યું તો મટી ગયું ને દુખાવાનું તો ભાઈ તાન એટલે હવે એને બોલાવો
હવે દુખાવો તો મટી ગયો. હવે તે ભુવાજી હોજી લાવો હેડો તમે,
એટલે હેડી હેડી આવશે હોય,
બરોબર ને. હવે ચાર દાવાનું કીધું હોય, ચાર દાવામાં આવી જા બરોબર ને.
વાંધો નહીં હેડો.
તો ચાર દાવામાં કશું નહીં થાય બસ તાન. બોલો ભુવાજી, હવે બીજું ભાઈ દેખાય તમને?
બીજું કોઈ દેખાતું નહીં.
તો બસ તાર હેડો તાન. હવે બીજું તો શું કરશું? કમ્પ્લીટ ને?
ચમ આમ તકજો, વસે નહીં દેખાતું?
કમ્પ્લીટ વાસે તો દેખાય પડે.
હા તાન બીજું કોઈ દેખાતું નહીં એમ કોઈ.
અરે દુઃખની વાત કરું કપૂરજી તમને હું તો તાન
હા હા એમ કે તમે ત્યાં કે ચોખ્ખું ક્યાં કી આ તો કે બીજું કોઈ દેખાતું નહીં.
તો તાન બસ તાન.
એટલે આપણે હેડું નહીં.
ચા નહીં પીવો ચા?
આટલી કાંઈ બેઠા તો ચા ના પાય ને હવે કે ચા
તે આ પાટ ઢાણી બેઠા
એટલે હું ખેતરમાં આવ્યો હું અને તારે આ બધું દુખાતું હતું તે પેલું છોકરું કહેવા આવ્યો હતો ને.
ચમ તે ચો જવું? ઓહો એને મોકલ્યો તો મેં.
તો તાન લેવડો તાન.
હેડો.
આ તે લઈ જાઓ કે આ?
આ બધું શું આ બધું છોકરાને કેમ લે આવો?
અલે ભાવ આ લઈ જા થાળીને બધું.
હા.
મારા ભુવા તો જતા લે, ટાટી પકડ વાળી ના છે. ઓમ આમ વચ્ચે પકડ વચ્ચે.
આ મારું ડાભી આ જય હો.